જોયુ મેડમ, મેં નહોતું કીધું? એણે મને ફોન પર આજે અડધી રાત્રે એકાંતમાં મારો જન્મદિવસ ઉજવવાની ધમકી આપી હતી. આજે મારો જન્મદિવસ છે જ નહીં, તો પણ જો મારા માટે બર્થડે ગિફ્ટ લઈને આવ્યો છે.
વિક્રમ, લાવે બોક્સ.
પણ પણ મેડમ.
કેમ, હવે ડર લાગે છે?
ખોલતા નહીં મેડમ, નહીં તો
નહીં તો નહીં તો ભાંડો ફૂટી જશે એમને.
અરે ઈશારા શું કરો છો મેડમ? મોઢેથી કઈ બોલો તો ખબર પડે ને. ફોડી નાખો ભાંડો.
અરે તમે જ જઈને જુઓ ને સર.
હમ હમ
સર, મેં આવા ઘણા બધા બોક્સ બનાવે છે, તમે કહેતા હો તો વેચી દો બધાને.
વાહ!
અરે વાહ વાહ શું કરો છો સર? અમને તો દેખાડો.
એ આર કે, તમને લોકોની છોકરીઓના જન્મદિવસ યાદ રહે છે, પણ કાલે ટીચર્સ ડે છે એ કોઈને યાદ છે? નહીં. મને અને રાધાને યાદ છે, અને એટલે જ હું આ ગિફ્ટ બોક્સ લઈને આવ્યો છું. જો બધા.
પણ મેડમ આ તો.
અરે રાધા, હું કહું છું બધાને સાંભળો દોસ્તો, આજે સવારે રાધાએ મને ફોન પર જણાવ્યું હતું કે ટીચર્સ ડે નિમિત્તે પ્રિન્સિપાલ સાહેબ અને મેડમને સરપ્રાઈઝ આપવી છે, એટલે આજે રાત્રે બાર વાગે હું બધાને કોઈ પણ બહાને ગેટ પાસે ભેગા કરીશ. તું ગિફ્ટ લઈને આવી જજે. Thank you હો રાધા.
વાહ, હું તો ધન્ય થઈ ગયો. આવા કળિયુગમાં પણ આવા મહાન ગુરુ અને આવા મહાન ચેલા ચેલી જન્મે છે. શીખો શીખો, આ બે જણા પાસેથી કંઈક શીખો.